પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી મેદાનમાં આવેલા છે અને ભાજપમાં ચાલી રહેલા અંદરખાનાના વિવાદને લઈને તેમણે પ્રહારો કરેલા છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. ભાજપમાં ચાલી રહેલા અંદરખાને વિવાદને લઈને પ્રહારો કરેલા હતા. કોંગ્રેસની કુકાવાવ ખાતેની કોંગ્રેસની મિટિંગ અંતર્ગત ઉપસ્થિત રહ્યા બાદ વધુ એક ટ્વીટ કરેલું હતું. ભાજપ સરકાર સામે પોતાની કવિતાની હળવી સ્ટાઇલમાં આકરા પ્રહારો કરેલા હતા. ધાનાણીએ એક્સ પર કહેલું હતું, હાલમાં કમલમમાં કકળાટ છે, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. બે હજાર ચારનું પુનરાવર્તન પાક્કું. કોંગ્રેસના નેતાઓએ હળવી શૈલીમાં ભાજપ પર ટોણો મારેલો હતો.
કરતા અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું, આવું નથી સહન કરવાનું. હે પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપા એને પ્રમુખ બનાવ્યા, પહેલેથી કીધું ગયા ઈ ગયા, હું શું ત્યાં સુધી કોઈ પાછા નથી લેવાના. હે આમાં હું કોઈ આપણે પોટલા બાંધી જઈ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ હે મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ, મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈએ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે amreli, amreli ની વાહે છે ને આખું ગુજરાત હાલે એનો ઇતિહાસ છે. amreli એ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે ગુજરાતે આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, બે હજાર ચારની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું. બે હજાર ચારની ચૂંટણીમાં વાજપેયીજી પ્રમુખ વડાપ્રધાન હતા, પ્રમોદ મહાજનનું ફીલ ગુડ ફેક્ટર ઇન્ડિયા શાઇનિંગના નારા હતા. ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળમાં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી. ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે. હા, આ તાલુકાના લોટકા નેતા, આપણા લાડીલા પૂર્વ સાંસદ, હજી અડધી ગણતરી બાકી હતી, થોડાક ઘટતા હતા ને તો ત્યાં ઠાકરસિંહ બાપાના ઘરે. હા.